નમસ્કાર ખેડૂત મિત્રો મિત્રો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના સોળમા હપ્તાની રાહ જોઈ રહેલા કરોડો ખેડૂતો માટે આવ્યા સારા સમાચાર. મિત્રો, મોદી સરકાર આ મહિનાના અંત સુધીમાં પીએમ કિસાન લાભાર્થીઓને સોળમો હપ્તો જાહેર કરશે. મિત્રો, આ માટેની સત્તાવાર તારીખ પણ જાહેર કરી દેવામાં આવી છે. તો મિત્રો, આજના વિડીયોમાં જાણીશું કે સોળમા હપ્તાની તારીખ શું છે, ક્યારે ખેડૂતોના ખાતામાં પૈસા આવશે, મિત્રો તમે તમારી સ્થિતિ કેવી રીતે તપાસી શકો, ખેડૂતો માટે હેલ્પલાઇન નંબર જાહેર વગેરે આજના વિડીયોમાં આપણે વાત કરીશું. તો મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો ચાલો મિત્રો, જાજો સમય ન લેતા વિડીયો ચાલુ કરીએ. તો મિત્રો, સૌપ્રથમ જોઈએ તો પીએમ કિસાનની સત્તાવાર વેબસાઇટ અનુસાર પીએમ કિસાનનો સોળમો હપ્તો અઠ્યાવીસ ફેબ્રુઆરીએ રિલીઝ થશે. મિત્રો, તમને જણાવી દઈએ કે પીએમ કિસાનના લાભાર્થીઓને વાર્ષિક છ હજાર રૂપિયાના રોકડ લાભ આપવામાં આવે છે, જે બે હજાર રૂપિયાના ત્રણ હપ્તામાં આપવામાં આવે છે. મિત્રો, કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રાલયે Pm Kisan artificial intelligent chatbox પણ લોન્ચ કર્યું છે. મિત્રો, જે ખેડૂતોને પીએમ કિસાન સન્માન નિધિ યોજના સંબંધિત તેમની ફરિયાદો માટે વન સ્ટોપ સોલ્યુશન પ્રદાન કરશે. મિત્રો, તે હિન્દી, તમિલ, ઓડિયા, બંગાળી અને અંગ્રેજી જેવી સ્થાનિક ભાષાઓમાં ચેટબોક્સ પર સપોર્ટ પૂરો પાડે છે. મિત્રો, હવે જોઈએ કે લિસ્ટમાં તમે તમારું નામ કેવી રીતે તપાસી શકો. તો મિત્રો, લિસ્ટમાં તમારું નામ તપાસવા માટે સૌપ્રથમ તમારે પીએમ કિસાનની સત્તાવાર website Pm Kisan dot G O V dot in પર જવાનું રહેશે. મિત્રો, ત્યાં હોમ પેજ પર ફાર્મર કોર્નર પસંદ કરવાનું રહેશે. આ પછી લાભાર્થીના સ્ટેટસ વિકલ્પ પર ક્લિક કરવાનું રહેશે. આ પછી તમે ડ્રોપ ડાઉન મેનુમાંથી રાજ્ય, જિલ્લો, ઉપજિલ્લો, બ્લોક અથવા ગામ પસંદ કરી શકો છો. મિત્રો, આ પછી સ્ટેટસ જાણવા માટે ગેટ રિપોર્ટ પર ક્લિક કરો એટલે તમારી સામે તમારું સ્ટેટસ આવી જશે. મિત્રો, જો તમે પીએમ કિસાન યોજના સંબંધિત કોઈ પણ સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો હોય તો તમે email I D P M Kisan I C T at the rate G O V dot in પર પણ ખેડૂત સંપર્ક કરી શકે છે. મિત્રો, આ ઉપરાંત તમે પીએમ કિસાન યોજનાના હેલ્પલાઇન નંબર પંદર બાવન એકસઠ અથવા અઢાર ડબલ જીરો અગિયાર પંચાવન છવ્વીસ અથવા જીરો અગિયાર ત્રેવીસ આડત્રીસ દસ બાણું પર સંપર્ક કરી શકો છો. અને મિત્રો, આવી જ રીતે પીએમ કિસાન યોજનાને લગતા તમામ સમાચાર જાણવા માટે નીચેનું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી બાજુમાં આપેલા બેલને પણ દબાવી દેજો. હવે મળીશું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. આભાર ખેડૂત મિત્રો.